વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની સુરત જિલ્લામાં ભાવપૂર્વક સ્થાપના કરી છે, પરંતુ સુરત જિલ્લાના બારડોલી ખાતે સાંઈ કૃષ્ણા રેસિડેન્સીમાં એક પરિવાર દ્વારા 5 વર્ષથી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપન કરતા પંથકમાં અનોખો દાખલો જોવા મળ્યો છે. વિઘ્નહર્તા ભગવાન ગણેશજીનો ઉત્સવ શરૂ થઈ ગયો છે ત્યારે ભક્તો દ્વારા ઉત્સવની સાથે સાથે જાગૃતિ લાવવા પણ પ્રયાસ કરાઈ રહ્યો છે. સુરત જિલ્લાના બારડોલી ખાતે શાસ્ત્રી રોડ ઉપર સાંઈ કૃષ્ણા રેસિડેન્સી આવેલી છે, જ્યાં ગણેશ સ્થાપનાનો અનોખો દાખલો જોવા મળ્યો છે. જ્યાં પટેલ પરિવારમાં છેલ્લા 5 વર્ષથી ઘરમાં જ ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે. પીઓપી નહીં પરંતુ પર્યાવરણ જાગૃતિ સાથે રાકેશભાઈ પટેલ પરિવાર માટીની મૂર્તિ સ્થાપના કરતા આવ્યા છે. આ વખતે પટેલ પરિવારનું મૂર્તિ સ્થાપનનું પાંચમું વર્ષ કાર્યરત છે.
છેલ્લા અમે 5 વર્ષથી માટીની મૂર્તિ લાવીએ છીએ અને બાપાનું સ્વાગત અમે ધામધૂમથી કરીએ છીએ અને વિસર્જન પણ અમે ધામધૂમથી કરીશું. અમે છેલ્લા 5 વર્ષથી માટીની જ મૂર્તિ લાવીએ છીએ અને તેથી પર્યાવરણનું જતન થાય અને 5 વર્ષ અમે 5 દિવસ અમે બેસાડીએ છીએ અને બાપાની સેવા પૂજા ખૂબ દિલથી કરીએ છીએ અને છેલ્લા પાંચમા દિવસ અમે વિસર્જન કરીએ છીએ.
દર વર્ષે આ મુજબ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી પટેલ પરિવાર દ્વારા ઘરમાં જ વિવિધ પ્રકારનું ડેકોરેશન, સાજ શણગાર કરી રોજબરોજ પૂજા આરતી અને થાળ કરવામાં આવે છે. ભક્તિભાવ અને રંગેચંગે બાપાનું સ્થાપન કરે છે અને એ જ ઉત્સાહ સાથે મૂર્તિ વિસર્જન પણ કરાય છે. ગણેશ ઉત્સવ દરમિયાન આસપાસના રહીશો અહીંયા આવી લાભ લે છે. મર્યાદિત દિવસોમાં તેનું વિસર્જન પણ કરી દેવાય છે અને માટીની મૂર્તિની સ્થાપવાથી ખાસ કરીને પર્યાવરણને પણ બચાવવાનો પ્રયાસ કરી શકાય તેવી અપીલ કરવામાં આવી હતી. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.